નમસ્કાર, આપ જોઈ રહ્યા છો LAKHTAR NEWS UPDATE channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
લખતર ગામનો પૌરાણિક ઉગમણો દરવાજો જર્જરિત, ગમે ત્યારે ધરાશાયી થવાની શક્યતા. ઉપરથી ભારેખમ લાકડા અને ઈંટો પડશે, કોઈ ઇજાગ્રસ્ત થશે તો જવાબદાર કોણ? ઉગમણા દરવાજા ઉપરથી નળિયા સહિતનો કાટમાળ ઉતારી લેવાયો હતો. ભારેખમ લાકડા ઉતરાવી લેવા સ્થાનિકો દ્વારા માંગ કરવામાં આવી. લખતર ગામની સુરક્ષા માટે દીર્ઘદ્રષ્ટિ ધરાવતા રાજા કરણસિંહજી વિજયરાજસિંહ ઝાલા દ્વારા ગઢ બનાવી આપવામાં આવ્યો હતો. સ્થાનિક સ્વરાજ્ય આવ્યા પછી ગ્રામ પંચાયત દ્વારા ધ્યાન નહીં રાખવામાં આવતા ગઢના કાંગરા ખરી રહ્યા છે. ત્યારે ઉગમણા દરવાજા ઉપરનો કાટમાળ જર્જરિત થતાં જે તે સમયે જિલ્લા સમાહર્તા કેસી સંપટ સર અને લખતર વઢવાણ પ્રાંત અધિકારી અને નાયબ જિલ્લા કલેક્ટર સરવૈયા સર દ્વારા લખતર ગામના લોકોની સલામતીને ધ્યાનમાં લઈ ઉપરનો જર્જરિત કાટમાળ ઉતારી લેવા સૂચના આપવામાં આવી હતી, પરંતુ કાટમાળ ઉતરાવ્યા પછી કોઈપણ પ્રકારનું ધ્યાન લખતર ગ્રામ પંચાયત દ્વારા નહીં આપતા દરવાજો વધુ જર્જરિત થઈ રહ્યો છે. ઉપરના સાગના ભારેખમ લાકડા સડી રહ્યા છે અને ધીમે ધીમે નીચે નીચે પડી રહ્યા છે. હાલમાં લગ્નસરાની મોસમ ચાલતી હોય મોટી સંખ્યામાં આદલસર, લીલાપુર, ઇંગરોળી, કારેલા, ઢાંકી સહિતના ગામડાના લોકો ઉગમણા દરવાજામાં થઈને લખતર ગામની બજારની અંદર હટાણું કરવા એટલે કે ખરીદી કરવા માટે આવી રહ્યા છે. ત્યારે કમનસીબે મોટો અકસ્માત થયો અને કોઈ જાનહાનિ કે કોઈ ઇજાગ્રસ્ત થયું તો જવાબદાર કોણ? જાગૃત નાગરિક દ્વારા ઉગમણા દરવાજા અંગે લખતર ગ્રામ પંચાયત દ્વારા યોગ્ય નિર્ણય કરવામાં આવે તેવી માંગ પણ કરવામાં આવી છે. અને નામ નહીં દેવાની શરતે વધુમાં જણાવવામાં આવ્યું છે કે જિલ્લા કલેક્ટર અને જિલ્લા વિકાસ અધિકારી પણ આની અંદર કંઈક કરે.